તાજેતરમાં જ ગુજરાતમાં મેઘરાજા મહેરબાન થયા હોય તેવું લાગી રહ્યું છે અને ખાસ કરીને જો ગુજરાતના સૌરાષ્ટ્ર વિસ્તારની વાત કરવામાં આવે તો સૌથી વધુ સૌરાષ્ટ્ર અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળી રહ્યો છે, પરંતુ તેની સરખામણીએ ક્યાંક ને ક્યાંક મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં એ વરસાદનું પ્રમાણ ઓછું જોવા મળી રહ્યું છે. પરંતુ હાલમાં જે આ મેઘરાજા જે ગુજરાતમાં મહેરબાન થયા છે તેને લઈને સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે છેલ્લા ત્રણથી ચાર દિવસથી હવામાનમાં એવી કઈ સિસ્ટમ સક્રિય થઈ છે તેના કારણે તાજેતરમાં જ હવામાન વિભાગ દ્વારા સતત જે વરસાદની આગાહીઓ કરવામાં આવી રહી છે, વરસાદ ખાબકી રહ્યો છે અને હવે આજના દિવસ દરમિયાન સૌથી વધુ કયા વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતાઓ છે, ખાસ તે મુદ્દે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. હવામાન વિભાગ દ્વારા બાવીસથી લઈને અઠ્યાવીસ ઓગસ્ટ સુધી એટલે કે સાત દિવસ સુધી ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો પહેલાં તો હવામાનમાં કઈ સિસ્ટમ સક્રિય થઈ છે જેના લીધે આગાહી કરવામાં આવી છે તે પહેલાં જાણી લઈએ. જે રીતે વાત કરવામાં આવે તો હાલમાં અરબી સમુદ્રમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રેક સક્રિય થવાને કારણે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને આ બે સિસ્ટમની સંયુક્ત અસરને કારણે રાજ્યમાં આગામી પાંચથી સાત દિવસ દરમિયાન ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા છે. એટલે કે જે બે સિસ્ટમ અરબી સમુદ્રમાંથી સક્રિય થવાને કારણે તાજેતરમાં જ ગુજરાતમાં એ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો હવામાન વિભાગે આજે સાબરકાંઠા, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપી દીધું છે. જેમાં સૌથી વધુ ઓરેન્જ એલર્ટમાં જે દક્ષિણ ગુજરાતના શહેરોનો સમાવેશ થાય છે, જ્યારે બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ભાવનગર, અમરેલી, રાજકોટ, પોરબંદર, સુરત, તાપી અને ડાંગમાં મધ્યમ વરસાદને લઈને યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જ્યારે તમામ બંદરો ઉપર ત્રણ નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે. આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટેની સૂચના પણ આપી દેવા દેવામાં આવી છે. એટલે બીજી બાજુ જો વાત કરવામાં આવે તો આજે હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્રના જેટલા પણ શહેરો છે, જેટલા વિસ્તારો છે ત્યાં રેડ એલર્ટ નથી આપવામાં આવ્યું. એટલે ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્રવાસીઓને આજે વરસાદથી જે છે તે તકલીફ તેમની ઓછી થઈ શકે છે. જે વરસાદ તેમને ઘણા સમયથી નડી રહ્યો હતો, ખૂબ જ વરસાદનું પ્રમાણ જોવા મળી રહ્યું હતું, પરંતુ હવે સૌરાષ્ટ્રવાસીઓને વરસાદથી રાહત થઈ જશે તે રીતના સમાચાર હવામાન વિભાગ દ્વારા પ્રસારિત કરવામાં આવ્યા છે. ખાસ કરીને જે સૌરાષ્ટ્રના શહેરો છે જેવા કે ભાવનગર, અમરેલી, રાજકોટ, પોરબંદર, ત્યાં જે છે તે વરસાદ વિરામ લઈ શકે છે, એટલે કે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અને ખાસ કરીને સુરતમાં પણ સારો એવો વરસાદ ખાબક્યો હતો અને આ ત્યાં આજે પણ યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એટલે આજે પણ મધ્યમ વરસાદની જે આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, એટલે કે આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ નહીં પડે. ત્યારબાદ બનાસકાંઠા અને મહેસાણા એટલે કે ઉત્તર ગુજરાતમાં પણ કોઈ રેડ એલર્ટ નથી આપવામાં આવ્યું. સાબરકાંઠામાં એક ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે કે ત્યાં ભાઈ ભારે વરસાદ ખાબકી શકે છે, બાકી બનાસકાંઠા કે મહેસાણામાં એવી કોઈ શક્યતાઓ હાલમાં નથી દેખાઈ રહી, એટલે કે ઝરમર વરસાદ જે છે તે જોવા મળી શકે છે. જો કે આપણે ગઈકાલ રાતથી જ ઉત્તર ગુજરાતના મહેસાણા અને બનાસકાંઠામાં ઝરમર વરસાદ તો જોઈ જ રહ્યા છીએ અને હાલમાં વરસાદી માહોલ પણ જે છે તે ઉત્તર ગુજરાતમાં ચોક્કસથી જોવા મળી રહ્યો છે, પરંતુ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા આજે નથી કરવામાં આવી. સૌરાષ્ટ્રમાં પણ આજે મેઘરાજા વિરામ લેશે એવું દેખાઈ રહ્યું છે, હવામાન વિભાગ દ્વારા એવી આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ રેડ એલર્ટ હાલમાં નથી આપવામાં આવ્યું, માત્ર ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ જ આપવામાં આવ્યું છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો આગામી બાવીસથી અઠ્યાવીસ ઓગસ્ટ જે છે તે હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે અને હવામાન વિભાગ દ્વારા જે છે તે સતત અપડેટ્સ જે રીતે આપવામાં આવશે તેવી જ રીતે અમે પણ તમને વરસાદી માહોલને લઈને અપડેટ્સ આપતા રહીશું કે હવે કયા કયા વિસ્તારોમાં વરસાદ ખાબકશે કે કેમ અને કયા એરિયામાં જે છે, કયા શહેરમાં રેડ એલર્ટ જોવા મળશે, કયા શહેરમાં ઓરેન્જ એલર્ટ જોવા મળશે, તે સમગ્ર માહિતી તમારા સુધી પહોંચાડતા રહીશું. ખાસ લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે જોડાયેલા રહેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.